Surendranagar જિલ્લામાં ચોમાસાની સિઝનમાં એકસઠ ટકા વરસાદ નોંધાયો, જેના કારણે જિલ્લાના તમામ જળાશયોમાં નવા નીરની સારી આવક થઈ. જિલ્લાના અગિયાર ડેમોમાંથી પાંચ ડેમો સો ટકા ભરાઈ ગયા, જ્યારે કે અન્ય જળાશયો અને નદીઓમાં પણ પાણીની આવક નોંધાઈ. આ સ્થિતિ જિલ્લાની લાંબા સમયથી ચાલતી પાણીની સમસ્યાનો અંત લાવવામાં મદદરૂપ થશે. જોકે સતત વરસાદથી ખેતીને અંશતઃ નુકસાન થયું, પરંતુ પીવાના પાણી અને સિંચાઈ માટે આ વરસાદ ફાયદાકારક સાબિત થયો. ગ્રામીણ વિસ્તારોમાં નદીઓ અને જળાશયોમાં પાણીનો સંગ્રહ વધ્યો છે. Surendranagar જિલ્લામાં સિઝનનો એકસઠ ટકા વરસાદ નોંધાયો છે. જિલ્લામાં પાંચ ડેમ સો ટકા પાણીની સપાટીએ પહોંચ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. ગ્રામીણ વિસ્તારોમાં નદીઓ અને જળાશયોમાં પણ પાણીનો સંગ્રહ વધ્યો છે. એકસઠ ટકા જેટલો વરસાદ Surendranagar જિલ્લામાં નોંધાયો છે. આ સ્થિતિ જિલ્લાની લાંબી સમયથી ચાલતી પાણીની સમસ્યાનો હવે અંત આવશે. જોકે સતત વરસાદથી ખેતીને અંશતઃ નુકસાન થયું, પરંતુ પીવાના પાણી અને સિંચાઈ માટે આ વરસાદ છે તે ફાયદાકારક સાબિત થયો છે. ગ્રામીણ વિસ્તારોમાં નદીઓ અને જળાશયોમાં પાણીનો સંગ્રહ વધ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, Surendranagar જિલ્લામાં ચોમાસાની સિઝનમાં એકસઠ ટકા વરસાદ નોંધાયો છે, જેથી પાણીની સમસ્યાનો અંત આવશે. શું વિગત છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં જુલાઈ મહિનામાં જ એકસઠ ટકા જેટલો વરસાદ વરસી ગયો છે. ત્યારે Surendranagar જિલ્લાના જે અગિયાર ડેમો આવેલા છે તે પૈકીના પાંચ ડેમો છે તે સો ટકા પાણીની સપાટીએથી ભરાઈ ગયા છે. ગ્રામીણ વિસ્તારમાં જે નદી, નાળા અને વોકળા છે તેમાં પણ નવા નીરની આવક થઈ છે. આમ તો Surendranagar જિલ્લામાં ઉનાળામાં સૌથી મોટી સમસ્યા એ પાણીની સમસ્યા હોય છે. લોકોને દસ દસ દિવસ ઉનાળાની સિઝનમાં પાણી નથી મળતી હોતું, ત્યારે પાણી માટે પ્રજા વલખા મારતી હોય છે. ત્યારે સાર્વત્રિક વરસાદને લઈ અને Surendranagar જિલ્લાના તમામ ડેમોમાં નવા નીરની આવક થઈ છે. પરંતુ હાલના તબક્કામાં પણ Surendranagar શહેરનો ધોળીધજા ડેમ હોય, નાયકા ડેમ હોય, નિંભાણી ડેમ હોય, ત્રિવેણી ઠાંગા ડેમ હોય, મોરસલ ડેમ હોય એ સો ટકા પાણીની સપાટીએ ભરેલા છે. તે છતાં પણ Surendranagar શહેરમાં ત્રણ દિવસે પીવાનું પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ ખેતીને અંશતઃ નુકસાન લાયક વરસાદ છે, પરંતુ જે સિંચાઈ માટે અને પીવાના પાણીની સમસ્યા અંત લાવે તેવો વરસાદ Surendranagar જિલ્લાભરમાં વરસી જવા પામ્યો છે. સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરશું. કેવો Surendranagar શહેરનો વરસાદ છે અને જિલ્લાના જળાશયોની હાલત હાલમાં પાણીથી ભરાઈ ગયા છે, કેવી પાણી સમસ્યાનો અંત આવશે કે કેમ?
અત્યારે તો ખૂબ ઉપરવાળાએ મહેરબાની કરી છે, એટલે આપણે ખૂબ બધા ડેમ ભરી ગયા છે, પાણીની ખૂબ સારી સગવડતા છે. પણ નિયમિત પાણી જે પીવા મળતું નથી એનું કંઈક કરે તો સારું. એ પાણી એને દોરવું કેટલું આવે છે કે કોઈ એમાં જે પ્લોટિંગ કરતા હોય ન કરતા હોય એ તો ભગવાન જાણે. બાકી તમે પાણી આવે એટલે પહેલું પાણી તો અમારે દસ મિનિટ જવા દેવું પડે.
સુરેન્દ્રનગરમાં હાલે એવા રસ્તા નથી, પણ પાણીની સુખ છે, પણ એ પાણી પીવા માટે નથી, ભરેલા જોઈને રાજી થવાનું છે. એટલે આ માટે પાણી નિયમિત આવે, ખાડા બુરાય તો લોકો અમારા જેવા ગઈઢા માણસોને હાલવાની થોડી તકલીફ ઓછી પડે, એવું બધું અમે કરવું વિચાર.
વરસાદ કેવો છે?
વરસાદ ખૂબ સારો થઈ ગયો, આપણા ઉપર ખૂબ મહેરબાની થઈ છે અને ઘણા ખૂબ સારું કહેવાય. નુકસાન થયું ખેડૂતને, પણ શિયાળુ પાક આવશે, મૂળને નુકસાન નથી. વર્ષે મેં આપણી ગુજરાતી ભાષા છે વર્ષા ભલા, એટલે વર્ષે એટલે સારું. ન વર્ષે તો દુષ્કાળ પડે, પણ આ દુષ્કાળ તો એવું નથી. ભગવાન ઉપરવાળાએ બધાની માથે મહેર કરી છે, એટલે હવે નીચેવાળા બધા ઉપર આવી પાણી આપવાની મહેર કરે એવી અમારી વિનંતી.
કેટલો ભરેલો છે ધોળી જયા ડેમ?
અત્યારે આવું ફૂલ છે, ફૂલ એ ફૂલ ઓવરફ્લો બે વાર તો થઈ ગયો, એટલે પાણીની તો કોઈ ચિંતા જ નથી, પણ તેમે આપે તો.
અન્ય એક શહેરીજન પણ છે, તેમને પણ પૂછશું કેવી પરિસ્થિતિ છે જળાશયોની અને વરસાદ કેવો છે સુરેન્દ્રનગરનો?
Surendranagar ખાતે વરસાદ ખૂબ સારો છે, ઈશ્વરની બહુ અસીમ કૃપા છે. હવે વાત પ્રશ્ન એ છે કે આ જે વસ્તુ છે એને લોકાભિમુખ બનાવવું હોય, આનો જો માણસોનો પૂરેપૂરો લાભ મળવો, કુદરતની કૃપાનો લાભ જનતાને આપવો હોય તો સૌથી પહેલી ફરજ ખેતીવાડી ખાતાની છે કે એને સૌથી પહેલા તો ખાતર અને બિયારણનો સર્વે કરવો જોઈએ કે આગામી સમયમાં કોને છે કયા વિષયમાં કેટલી ખાતરની જરૂર પડશે, ડીએપી, પીઆઈ, એનપી કે જે તે જરૂર પડે એ, અને બિયારણ સર્ટિફાઈડ બિયારણ મળે ટાઈમસર. પ્રશ્ન શું થાય છે કે આ બધું અરે ડેમો તો બધા સારું બધું ડેમોની હાલત હાલત સારી થઈ, વરસાદ સારો થઈ ગયો છે, પાણી માટે તો ઈશ્વરની ખૂબ કૃપા થઈ, પણ પ્રશ્ન આ કૃપાને જો ખેડૂત સુધી જવન પહોંચાડવું હોય એની કૃપા તો ખેતીવાડી ખાતા એ સરકારે ખૂબ કાળજી રાખવી પડશે.
ડેમોની હાલત કેવી? ડેમોની
નકર શું છે, દાંત પડી ગયા પછી છેણા ખાવા મળશે, પછી જાય પછી કે યુરિયા આપો, ડીએપી આવે ત્યારે કશું કામમાં ન આવે. એટલે આ સરકારે આ જે કૃપા છે ઈશ્વરની એને પરિવર્તન કરવું ખેડૂતના લાભમાં, તો આ બે વસ્તુ સરકારે ખાસ ધ્યાન રાખવું પડશે. ટાઈમસર બિયારણ અને ખાતર મળે એ કૃપા કરે, એ વ્યવસ્થા કરે એ એમના આગ્રહ કરી સરકારને વિનંતી કરીએ છીએ. બાકી તો બધા વાસ્તવિકમાં મોટી મોટી કરી રાખે છે અને જયારે લેવા જાય ત્યારે લાઈન હોય અને પછી બધું પતી જાય વાવણી સિઝન, ત્યારે હવે ખાતર લઈ જાઓ, શું કરવાનું? એટલે આ બે વસ્તુ ધ્યાન રાખવા જેવી છે. અસ્તુ, જય.
ખાસ કરીને ખેડૂતો છે તે એવી માંગ કરી રહ્યા છે કે વરસાદ તો સારો પડ્યો છે, પરંતુ સરકાર દ્વારા અને તંત્ર દ્વારા સમયસર બિયારણ આપવામાં આવે, યુરિયા ખાતર આપવામાં આવે. હાલની પરિસ્થિતિમાં સુરેન્દ્રનગરનો ધોળીધજા ડેમ છે તે સિઝનમાં ત્રણ વખત ઓવરફ્લો થયો છે. ત્રિવેણી ટાંગા હોય, મોરસલ ડેમ હોય, તમામ જળાશયોમાં એસી ટકાથી વધુ પાણી ભરાઈ ચૂક્યું છે અને સિઝનનો એકસઠ ટકા જેટલો વરસાદ છે તે સુરેન્દ્રનગરમાં વરસી ચૂક્યો છે. જુલાઈમાં જમાવટ જેવી પરિસ્થિતિ છે ત્યારે તંત્ર દ્વારા હજુ પણ ત્રણ દિવસે શહેરીજનોને પીવાનું પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેનો પણ શહેરીજનો રોષ વ્યક્ત કરી રહ્યું છે, કારણ કે મહાનગરપાલિકા બની રોજ પાણી વિતરણ કરવાનું હોય, પરંતુ હાલમાં ફિલ્ટર વગરનું અને જે ગંદુ અને જે કરીને સીધું ડેમમાંથી ઘર સુધી તંત્ર પાણી વિતરણ કરી રહ્યું છે, જેને લઈ રોગચાળો પણ ફાટી નીકળવાની દહેશત
જી
સર્જાય છે. વરસાદથી જનતા ખુશ છે, પરંતુ તંત્રથી જાણે નાખુશ હોય તેવું હાલમાં આજે ચિત્ર છે તે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં સર્જાઈ જવા પામ્યું છે. જી.
જી, આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.